નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું સ્વાગત કરું છું Mirai Academyમાં. મિત્રો, આજના લેક્ચરમાં આપણે જોવાના છે રિઝનિંગમાં નંબર શ્રેણી એટલે કે number series, જેની અંદર આપણે ઓલરેડી એક પાર્ટ લીધો છે, જેમાં આપણે જોયું હતું કે સંખ્યા શ્રેણીમાંથી બે ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે, એક મિસિંગ number series અને રોંગ number series. જેમાંથી મિસિંગ number series આપણે પાર્ટ વનમાં કમ્પ્લીટ કર્યો છે અને આજના લેક્ચરમાં આપણે જોવાના છે પાર્ટ ટુમાં કે રોંગ number series એને કેવી રીતે સોલ્વ કરાય, એકદમ બેઝિકથી આપણે સમજીશું. અને આ બે જ પાર્ટ જોઈ લેશો તમે એટલે તમારું સંખ્યા શ્રેણી ચેપ્ટર એકદમ કમ્પ્લીટ થઈ જશે. અને મિત્રો, આપણી ચેનલ પોલીસ ભરતીની અંદર psi અને constable ની તૈયારી કરાવી રહી છે, તો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ્સ તમને મળતી રહે. અને આની પ્લેલિસ્ટમાં તમે રિઝનિંગની પ્લેલિસ્ટમાં જઈને જોજો, તમને ચેપ્ટરના નામ નામ વાઇઝ બધા જ ચેપ્ટરની પ્લેલિસ્ટ મળી જશે, જેમાં મેં તમને એકદમ બેઝિકથી સમજાયેલું છે, બધા જ ચેપ્ટર કવર થશે અને આગળ ધીમે ધીમે પીવાયક્યુ પણ આવશે, પ્રેક્ટિસ ક્વેશ્ચન પણ આવશે. તો તમે psi અને constable ની તૈયારી કરતા હોય તો ખાસ એટલે કે ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે જોયું હતું કે નંબર શ્રેણીની અંદર બે પ્રકારના પ્રશ્નો પૂછાય છે, કે મિસિંગ number series અને રોંગ number series. જેમાં મિસિંગ નંબર સિરીઝની અંદર તમને એક શ્રેણી આપેલી હશે અને જેમાંથી એક સંખ્યા આપેલી હશે નહીં, અને તમારે શ્રેણી જોવાની કે આમાં શું થઈ રહ્યું છે અને એના ઉપરથી જે મિસિંગ નંબર હશે એ તમારે શોધવાનો રહેશે. અને એક છે રોંગ number series, જેમાં તમને એક શ્રેણી આપેલી હશે જેમાંથી એક સંખ્યા ખોટી હશે અને ખોટી સંખ્યા તમારે શોધવાની છે. આ તો અમુક લોકોને આવડી જાય છે, પણ રોંગ નંબર સિરીઝમાં બહુ વિદ્યાર્થીઓને તકલીફ હોતી હોય છે, કેમ કે એમાં જ્યારે એક નંબર ખોટો હશે તો એનાથી એનો બીજો નંબર પણ ખોટો હશે, કેમ કે એક સિરીઝ ચાલતી હોય છે, જેમ કે plus two plus two plus two જો થઈ રહ્યું છે તો મિસિંગ નંબર સિરીઝમાં તો તમારે એક નંબર જ ફાઇન્ડ કરવાનો છે, પણ રોંગ નંબર સિરીઝમાં જો પ્લસ ટુ પ્લસ ટુમાં એક નંબર ભૂલ છે તો એ બે વાર ભૂલ હશે, બે સરવાળામાં મિસ્ટેક હશે. તો આમાં બહુ બધાને ભૂલ પડતી હશે, પણ આજે આપણે એકદમ બેઝિકથી સમજશું અને આજનો વીડિયો જોયા પછી તમારું રોંગ number series એકદમ ક્લિયર થઈ જશે એ ગેરંટી મારી છે. તો એના પહેલાં સૌ પ્રથમ આપણે સમજવું પડશે કે નંબર શ્રેણીમાંથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે અને શું તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો તમારે જોવાની છે કે જે શ્રેણી તમને આપેલી છે એ ધીમે ધીમે વધતી જાય છે, ધીમે ધીમે વધતી જાય છે, તો એમાં શું થશે? સરવાળો થતો હશે. જેમ કે કોઈ નંબરમાં બે પ્લસ બે પ્લસ ત્રણ પ્લસ ચાર એમ ધીમે ધીમે સરવાળો થઈને વધતી જતી હશે. કાં તો સેમ અગર જો સિરીઝ છે ઘટતી જાય છે તો શું થતું હશે? બાદબાકી થતી હશે. અગર એ જો સિરીઝ છે વધારે વધતી જાય છે, વધારે વધતી જાય છે તો એ શું હશે? ગુણાકાર હોઈ શકે છે, ભાગાકાર હોઈ શકે છે. અને પછી છે વર્ગ વર્ગમૂળ અને ઘન ઘનમૂળ, આ બધા જ ટાઈપ છે જે તમારી નંબર શ્રેણી માટે ખૂબ જ જરૂરી છે અને આમાંથી જ નંબર શ્રેણી બનતી હોય છે. તો ઘનમૂળ અને વર્ગમૂળ, વર્ગ અને ઘન, આ તમારે ખાસ યાદ રાખવાના જ છે. કમસે કમ એકથી વીસના વર્ગ અને ઘન તો તમને આવડવા જ જોઈએ આના માટે, અને મેથ્સના બધા ચેપ્ટર માટે પણ વર્ગ અને ઘન તો તમને આવડવા જ જોઈએ.
તો આજે આપણે શરૂઆત કરીએ રોંગ નંબર સિરીઝની, જેમાં આગળથી એક્ઝામ્પલ સ્ટાર્ટ થશે અને તમારે કહેવાનું છે કે આ સિરીઝમાંથી રોંગ નંબર કયો છે, ખોટી સંખ્યા કઈ છે. તો ચાલો શરૂઆત કરીએ. તો અહીંયા એક સિરીઝ આપેલી છે એકસો બે, એકસો ચાર, એકસો સાત, એકસો અગિયાર અને એકસો પંદર, જેમાંથી તમારે કહેવાનું છે કે આમાંથી રોંગ નંબર કયો છે, ખોટી સંખ્યા કઈ છે. તો આપણે જોઈએ કે આ સિરીઝ છે એ ધીમે ધીમે વધી રહી છે. તો હું પહેલાં સરવાળો ચેક કરું કે અહીંયા શું થઈ રહ્યું છે, તો પ્લસ ટુ થઈ રહ્યું છે, બે વધી રહ્યા છે. પછી હું અહીંયા જોઉં તો પ્લસ ત્રણ થઈ રહ્યા છે, ચાર, પાંચ અને સાત. પછી હું જોઉં તો અહીંયા શું થઈ રહ્યું છે, પ્લસ ફોર થઈ રહ્યા છે. તો પછી આગળ શું થવું જોઈએ, પ્લસ બે, પ્લસ ત્રણ, પ્લસ ચાર. તો હવે શું થવું જોઈએ, પ્લસ પાંચ થવું જોઈએ ને. પણ અહીં તો શું થઈ રહ્યું છે, પ્લસ ફોર જ થઈ રહ્યું છે ફરી. તો આ સંખ્યા શું છે, ખોટી છે. અહીંયા શું આવવું જોઈએ, એકસો અગિયારમાં પ્લસ પાંચ થઈને એકસો ને સોળ આવવું જોઈએ. તો આમાં ખોટી સંખ્યા કઈ થઈ ગઈ, લાસ્ટ એકસો ને પંદર. તો તમારો જવાબ એ થઈ જશે. રોંગ નંબર સિરીઝમાં બીજી એ વાત યાદ રાખવાની છે કે જ્યારે તમને એ લાસ્ટમાં આપેલી હશે, લાસ્ટ કે ફર્સ્ટ કોઈ સંખ્યા ખોટી હશે તો તમારો એક જ નંબર ખોટો આવશે. જેમ કે આ રાઈટ હતું plus two, plus three, plus four, ખાલી મારી છેલ્લી જ સંખ્યા અગર ખોટી આવી તો એનો મતલબ કે આ જે લાસ્ટ નંબર છે એ મારો રોંગ છે. અગર જો મારી આ સંખ્યા ખોટી આવે છે તો ફર્સ્ટ નંબર રોંગ છે. પણ જ્યારે પણ રોંગ નંબર વચ્ચે હશે ત્યારે બે સંખ્યા ખોટી આવશે, આ સાચું આવશે, આ ખોટું અને આ ખોટું અને આ સાચું આવશે. જ્યારે પણ આ બે સંખ્યા જ્યારે મારી ખોટી આવતી હોય તો એ બંનેની વચ્ચેની સંખ્યા એટલે કે આ રહ્યું ખોટું થશે. આપણે આગળ એક્ઝામ્પલમાં એકદમ સમજીએ છીએ, પણ આ બેઝિક આ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે જો એક જ સંખ્યા ખોટી આવતી હશે તો એ પહેલી કે છેલ્લી હશે, પણ જો વચ્ચેથી રોંગ નંબર હશે તો એમાં બે સંખ્યા તમારી ખોટી હશે. અહીંયા છે એકસો પચીસ, બસો સોળ, ત્રણસો તેતાલીસ. આ તો તમને દેખાય જ છે કે આ શું છે, પાંચનો ઘન છે. આ શું છે, છનો ઘન છે. આ સાતનો ઘન છે. તો અહીંયા શું આવવું જોઈએ, આઠનો ઘન. અને આ શું છે, નવનો ઘન, સાતસો ને ઓગણત્રીસ. તો આઠનો ઘન શું થાય, પાંચસો ને બાર. તો આ તો શું આપેલું છે, ડાયરેક્ટ ઘન આપેલા છે. તો અહીંયા શું થઈ ગયું, પાંચસો ને સોળ શું છે, ખોટી સંખ્યા છે. તો ઓપ્શન એ તમારો રાઈટ આન્સર થઈ ગયો. આ તો ડાયરેક્ટ ઘન આપી દીધેલા હતા, વર્ગ આપેલા હોય ડાયરેક્ટ, પણ એના સિવાય વર્ગની આસપાસની સંખ્યા, ઘનની આસપાસની સંખ્યા પણ આપેલી હોય છે, જે આપણે ફર્સ્ટ વિડીયોમાં એકદમ બેઝિકથી સમજાવ્યું હતું, તો એ વીડિયો તમે ખાસ જોજો. પછી અહીંયા એક સંખ્યા છે જે ધીરે ધીરે વધી રહી છે. તો આપણે સૌથી પહેલાં સરવાળો ચેક કરીએ. તો હું અહીંયા જોઉં છું કે અહીંયા પ્લસ સેવન થઈ રહ્યું છે. પછી અહીંયા જોઈએ તો કેટલું થઈ રહ્યું છે, અહીંયા પણ પ્લસ સાત થઈ રહ્યું છે. અહીંયા હું જોઉં અહીંયા પ્લસ છ થઈ રહ્યું છે, અહીંયા હું જોઉં તો પ્લસ આઠ થઈ રહ્યું છે અને અહીંયા હું જોઉં તો ફરી પ્લસ સેવન થઈ રહ્યું છે. તો અહીંયા મને શું દેખાય છે કે અહીંયા પ્લસ સાત થયું, પ્લસ સાત થયું, અહીંયા છ આઠ અને અહીંયા ફરી પ્લસ સાત થયું. બે સંખ્યા ખોટી નીકળી. સિરીઝ શું ચાલી થઈ રહ્યું છે? Plus seven plus seven plus seven. તો પ્લસ સેવન પ્લસ સેવન જ થવું જોઈએ, પણ અહીંયા શું થઈ ગયું? પ્લસ છ અને પ્લસ આઠ. તો બે સંખ્યા ખોટી નીકળી. તો હંમેશા એના વચ્ચેવાળી સંખ્યા, એટલે કે આ સંખ્યા ખોટી નીકળી અને આ તેના વચ્ચેવાળી સંખ્યા એટલે બારસો ચોસઠ શું થઈ ગયું? તમારી ખોટી સંખ્યા થઈ ગઈ. તો ઓપ્શન સી તમારો આન્સર થઈ ગયો. બીજી એક વસ્તુ કહું, આને તમે ચેક કેવી રીતે કરી શકો છો કે જ્યારે પણ તમને આવી રીતે બે સંખ્યા ખોટી મળશે તો એનો જે સરવાળો હશે એ સાચી સંખ્યાના જેટલો જ થવો જોઈએ. જેમ કે અગર અહીંયા પ્લસ સાત હોત, અહીંયા પ્લસ સાત હોત તો શું થાત? સાત સાત કેટલા થાય? ચૌદ. અને પણ એની જગ્યાએ અહીંયા આપેલું શું છે? પ્લસ છ અને પ્લસ આઠ. તો આ છ અને આઠનો સરવાળો પણ કેટલો થાય? ચૌદ. તો આ સરવાળો હંમેશા સરખો જ હશે. તમારે ચેક કરવું હોય તો કરી લેજો. નેક્સ્ટ ક્વેશ્ચનમાં પણ તમને ક્યાંય પણ ડાઉટ હોય તો આવી રીતે ચેક કરી લેવાનું કે જે હું સિરીઝ શોધી છે એ રાઈટ છે. એ જોવા માટે તમારે જોવાનું કે બંનેનો સરવાળો સાચો સેમ જ થવો જોઈએ. અહીંયા એક સિરીઝ છે બાવીસ અઠ્યાવીસ આડત્રીસ, ધીમે ધીમે જ વધી રહી છે. તો આપણે સરવાળો ચેક કરીએ તો અહીંયા શું થઈ રહ્યું છે? પ્લસ સિક્સ થઈ રહ્યું છે. અહીંયા હું જોઉં તો પ્લસ દસ થઈ રહ્યું છે. અહીંયા હું જોઉં તો પ્લસ વીસ થઈ રહ્યું છે. અહીંયા હું જોઉં તો ચોવીસ થઈ રહ્યું છે અને અહીંયા હું જોઉં તો પ્લસ ત્રીસ થઈ રહ્યું છે. તો આ કઈ સંખ્યા છે? હું દેખાય છે મને કે આ છનો ગુણાકાર છે, છ ગુણ્યા એક છે. આ હું જોઉં તો છ ગુણ્યા ચાર છે. આ હું જોઉં તો છ પંચા ત્રીસ. તો આ શું છે? છનો છ છના મલ્ટિપલ્સ બધા ચાલે છે, છના ગુણાકાર બધા ચાલે છે. તો આ છ એકા છ, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, આ ચાલી રહી છે. તો આ બે સંખ્યા શું છે? ખોટી છે. એટલે એ બંનેના વચ્ચેની સંખ્યા એટલે આડત્રીસ શું થઈ ગઈ? તમારી સંખ્યા ખોટી છે. હવે આપણે ફરી ક્રોસ ચેક કરી લઈએ કે છ દુ કેટલા થાય? અહીંયા શું આવવું જોઈએ હતું? બાર આવવું જોઈએ હતું. અને છ તરી અહીંયા શું આવવું જોઈએ હતું? અઢાર આવવું જોઈએ હતું. હું આ બંનેનો સરવાળો કરું તો કેટલો થાય? બાર અને અઢાર કેટલા થાય? ત્રીસ. અને આ બંનેનો સરવાળો પણ કેટલો થાય છે? ત્રીસ. તો આ શું થયું? સાચું થયું. આપણે જોયું કે બંને જે સંખ્યા છે એનો સરવાળો હંમેશા કેટલો થવો જોઈએ? સેમ જ થવો જોઈએ. આ ત્રીસ છે તો આ પણ ત્રીસ જ થવું જોઈએ એ રીતે. અહીંયા એક સંખ્યા છે તેતાલીસ ચુમ્માલીસ, આ પણ ધીમે ધીમે જ વધી રહી છે. તો આપણે શું ચેક કરશું? સરવાળો ચેક કરશું. તો અહીંયા શું થઈ રહ્યું છે? પ્લસ વન થઈ રહ્યું છે. પછી અહીંયા પ્લસ ફોર થઈ રહ્યું છે. પછી અહીંયા પ્લસ નાઇન થઈ રહ્યું છે. પછી અહીંયા જોઈશું તો પ્લસ ઓગણીસ થઈ રહ્યું છે અને અહીંયા જોઈશું તો પ્લસ બાવીસ થઈ રહ્યું છે. તો આ સંખ્યામાં તમે જોશો તો શું દેખાય છે? તો આ છે પરફેક્ટ વર્ગ દેખાય છે. જેમ કે એકનો વર્ગ શું થાય છે? એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ. તો અહીંયા શું આવવું જોઈએ? ચારનો વર્ગ. અને અહીંયા શું આવવું જોઈએ? પાંચનો વર્ગ. તો ચારનો વર્ગ કેટલો થાય? સોળ. અને પાંચનો વર્ગ પચીસ. તો આ બંનેનો તમે સરવાળો ચેક કરશો તો આના જેટલો જ થશે. તો આ બંને સંખ્યા શું થઈ ગઈ? ખોટી થઈ ગઈ. તો જ્યારે પણ બે સંખ્યા ખોટી થાય, આટલેથી સાચો તો આ સંખ્યા અને આ સંખ્યા, બે સંખ્યા ખોટી થઈ તો એના વચ્ચેની સંખ્યા શું થશે? તમારો રોંગ નંબર થશે. તો છોતેર શું થઈ ગયો તમારો જવાબ? કેમ? કેમ કે આપણને રોંગ નંબર શોધવાનું કીધું છે. તો આ રીતે આપણે એકદમ બેઝિકથી ચેક કરશું કે કઈ સંખ્યા છે, વર્ગ છે, ઘન છે, વર્ગના આસપાસની સંખ્યા પણ હોઈ શકે છે અને ઘનના આસપાસની સંખ્યા પણ હોઈ શકે છે. અહીંયા હું જોઉં તો સંખ્યા છે વધી જ રહી છે. આપણે સરવાળો જ સૌથી પહેલાં ચેક કરીએ તો અહીંયા શું એકદમ બેઝિકથી સૌથી પહેલાં તમારે શું ચેક કરવાનું? હંમેશા સરવાળો જ ચેક કરવાનો જ્યારે સિરીઝ વધી રહી છે. અને જ્યારે એકદમ આટલી મોટી તો તમે લાસ્ટથી સરવાળો ચેક કરશો તો વધારે ઇઝી રહેશે. તો અહીંયા શું આપણે ચેક કરશું? સરવાળો. તો અહીંયા હું જોઉં તો કેટલા વધી રહ્યા છે? વન સિક્સટી સેવન વધી રહ્યા છે. પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કેટલા વધી રહ્યા છે? એકસો ને ત્રેવીસ વધી રહ્યા છે. પછી અહીંયા જોઈશું તો કેટલા વધી રહ્યા છે? એક્યાસી વધી રહ્યા છે. પછી અહીંયા જોઈએ તો કેટલા વધી રહ્યા છે? ઓગણપચાસ વધી રહ્યા છે. અને પછી અહીંયા જોઈએ તો પચીસ વધી રહ્યા છે. તો આપણે અહીંયા શું દેખાય છે? પચીસ થયા, પચીસ, ઓગણપચાસ, એને જોઈને તમને આઈડિયા આવી ગયો હશે કે આ શું થઈ રહ્યું છે? વર્ગની ક્યાંક સંખ્યા છે. દેખાયું? આ શું છે? પાંચનો વર્ગ પચીસ. આ શું છે? સાતનો વર્ગ ઓગણપચાસ. આ શું છે? નવનો વર્ગ એક્યાસી. તો આ શું થઈ રહ્યું છે? તો એક સંખ્યા છોડીને એક સંખ્યા ચાલી રહી છે. જેમ કે પાંચ લીધા, પછી છ છોડીને સાત લીધા, આઠ છોડીને નવ લીધા. તો હવે શું આવવું જોઈએ? દસ છોડીને અગિયાર આવવા જોઈએ અને પછી અગિયાર બાર છોડીને તેર આવવા જોઈએ. તો અહીંયા અગિયારનો વર્ગ આવવો જોઈએ, અને અહીંયા તેરનો વર્ગ આવવો જોઈએ. એની જગ્યાએ આ બે સંખ્યા શું છે? ખોટી છે. આવા નંબર્સ જોઈને તમને ખબર પડી જવી જોઈએ. એટલે જ ખાસ તમને વર્ગ અને ઘન યાદ હોવા જોઈએ, કેમ કે નંબર જોઈને જ તમને ખબર પડી જાય કે આ ક્યાંક વર્ગની આસપાસની કે વર્ગ છે કે ઘન છે. તો તમે વર્ગ જ યાદ નહીં હોય તો તમને આઈડિયા આવશે જ નહીં. એટલે આ બંનેનો અહીંયા શું આવવું જોઈએ? તેરનો વર્ગ આવવો જોઈએ અને અહીંયા અગિયારનો વર્ગ આવવો જોઈએ. આ બંને જ સંખ્યા ખોટી આવે છે, એટલે એમના વચ્ચેની સંખ્યા તો બસો છ શું થઈ જશે? તમારો રોંગ નંબર થઈ જશે. તો ઓપ્શન એ આનો આન્સર થઈ જશે. નેક્સ્ટ સિરીઝ છે. આ જ આ જે પેટર્ન છે તમારી એક્ઝામમાં બહુ જ ખાસ પૂછાતી જ હોય છે, તો આની અંદર તમે ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા શું થઈ રહ્યું છે? તો આપણે સાત જોઈએ તો છપ્પન જોઈએ તો સાત ગુણ્યા આઠ શું થઈ રહ્યું છે? છપ્પન થાય. પછી હું જોઉં આઠ ગુણ્યા નવ શું થાય? બોતેર થાય. પછી નવ ગુણ્યા દસ નેવું, પછી દસ ગુણ્યા અગિયાર. આ સિરીઝ ખાસ તમારી એક્ઝામમાં પૂછાતી જ હોય છે. જો આવા નંબર અને આ પ્રેક્ટિસથી જ તમને આવડશે. તમે જેટલી વધારે પ્રેક્ટિસ કરશો એટલી જ વધારે તમને નંબર જોઈને જ આઈડિયા આવે આવી જશે કે અહીંયા શું ચાલી રહ્યું છે. તો અહીંયા છપ્પન, બોતેર, નેવું અને એકસો ને દસ જોઈને જ મને આઈડિયા આવી ગયો. પછી અહીંયા એકસો બત્રીસ એટલે અહીંયા શું થઈ રહ્યું છે? અગિયારના ગુણ્યા બાર. આવા નંબર્સ તમે જેટલી પ્રેક્ટિસ કરશો એટલા જ તમે નંબર સાથે ફેમિલિયર થશો અને તમને આઈડિયા આવી જશે કે અહીંયા આ સિરીઝ ચાલી રહી છે, કે અહીંયા સાત ગુણ્યા આઠ, આઠ ગુણ્યા નવ, નવ ગુણ્યા દસ, દસ ગુણ્યા અગિયાર, અગિયાર ગુણ્યા બાર. તો અહીંયા શું આવવું જોઈએ? બાર ગુણ્યા તેર આવવું જોઈએ. તો આ સંખ્યા શું છે? એકસો અઠ્ઠાવન થાય નહીં, તો છેલ્લી સંખ્યા શું છે? ખોટી છે. તો તમારો જવાબ શું થઈ જશે? ઓપ્શન એકસો ને અઠ્ઠાવન સંખ્યા ખોટી છે. તો આજે આપણે number series કમ્પ્લીટ જોયું. બે પાર્ટ થયા છે નંબર સિરીઝના, જેમાં ફર્સ્ટ પાર્ટમાં આપણે મિસિંગ number series જોઈ, જેની અંદર ખૂટતી સંખ્યા તમારે બતાવવાની હોય, ક્વેશ્ચન માર્ક આપેલો હોય ત્યાં કઈ સંખ્યા આવશે તે બતાવવાની હોય. અને આજના વિડીયોમાં આપણે રોંગ number series જોઈ, જેની અંદર કઈ સંખ્યા ખોટી છે તે તમારે બતાવવાનું હતું. તો આ વીડિયો જોયા પછી કોઈ પણ ડાઉટ તમને રહ્યો નહીં હોય તો અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને મેક્સિમમ ટુ મેક્સિમમ શેર કરો. Thank you.